તો હેલો મિત્રો, સ્વાગત કરું ફરી એક આજના આ નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર વાત કરીશું પીએમ કિસાન યોજનાના બાવીસમાં હપ્તા વિશે. એટલે કે મિત્રો, બાવીસમાં હપ્તાની તારીખ જાહેર કરી દેવામાં આવી છે મિત્રો, અને બાવીસમો હપ્તો છે તમને બે હજારની બદલે ચાર હજારનો હપ્તો મળવાપાત્ર રહેશે. તો કે મિત્રો, પીએમ કિસાન યોજનાનો બાવીસમો હપ્તો છે ખેડૂતોના ખાતાની અંદર ક્યારે આવશે, તો તેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોમાં જોઈશું. તો વિડીયો અંત સુધી બન્યા રહેજો અને જો વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક આપી ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. અને મિત્રો, અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો કે અમારો આ વીડિયો તમે કયા ગામ કે કયા શહેરથી જોઈ રહ્યા છો. તો મિત્રો, અમને પણ ખબર પડે કે અમારો વીડિયો આ ગામ કે આ શહેર સુધી પહોંચી રહ્યો છે. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરી લઈએ કે કેન્દ્ર સરકાર નવા વર્ષ બે હજાર છવ્વીસની શરૂઆતમાં ખેડૂતોને ખુશખબર આપવા માટે તૈયારી કરી રહી છે. ખેડૂતો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ મળતા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે અને આ વર્ષે પણ ખેડૂતોના બેંક ખાતાઓમાં ત્રણ હપ્તા સીધા જ જમા કરવામાં આવશે અને દર ચાર મહિને સરકાર ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયા જમા કરી છે. એટલે કે મિત્રો, કેન્દ્ર સરકાર નવા વર્ષે મિત્રો બે હજાર છવ્વીસની શરૂઆતની અંદર જ ખેડૂતોને ખુશખબર આપવા માટે તૈયારી કરી રહી છે અને ખેડૂતો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ જે મળતા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે અને આ વર્ષે પણ ખેડૂતોના બેંક ખાતાની અંદર ત્રણ સીધા હપ્તા આપવામાં આવશે મિત્રો, અને દર ચાર મહિને સરકાર એક હપ્તો જારી કરે છે, એટલે કે બે હજાર રૂપિયા ખાતામાં જમા કરે છે. ત્યારબાદ હવે આપણે આગળ વાત કરીએ કે આ વર્ષે ફેબ્રુઆરીમાં પહેલો હપ્તો જમા થઈ શકે છે અને ગત વર્ષે નવેમ્બરમાં હપ્તો જમા કરવામાં આવ્યો હતો. તે સમય મર્યાદા પછી અધિકારીઓ ફેબ્રુઆરીના પહેલા અઠવાડિયામાં સહાયને બાવીસમો હપ્તો પૂરો પાડવાની વ્યવસ્થા કરી રહ્યા છે. આનાથી દેશભરના લાખો ખેડૂતોને ખેતી ખર્ચમાંથી રાહત મળશે. એટલે કે મિત્રો, આ વર્ષે ફેબ્રુઆરીના અંદર પહેલો હપ્તો જમા થઈ શકે છે મિત્રો, એટલે કે બાવીસમો હપ્તો જમા થઈ શકે છે. અને ગયા વર્ષે મિત્રો નવેમ્બરમાં હપ્તો જમા કરવામાં આવ્યો હતો, એટલે કે મિત્રો એકવીસમો હપ્તો છે તે નવેમ્બરમાં જમા કરવામાં આવ્યો હતો અને તે સમય મર્યાદા પછી મિત્રો અધિકારીઓ ફેબ્રુઆરીના પહેલા અઠવાડિયાની અંદર સહાયનો બાવીસમો હપ્તો પૂરો પાડવાની વ્યવસ્થા કરી રહ્યા છે. આનાથી દેશભરના લાખો જે ખેડૂતો છે તેમને ખેતી ખર્ચમાંથી રાહત મળી જશે મિત્રો. ત્યારબાદ હવે આપણે આગળ વાત કરીએ કે બીજો હપ્તો જૂન અથવા જુલાઈમાં જારી થવાની ધારણા છે. ખરીફ સિઝનની શરૂઆતમાં આ ભંડોળ ખેડૂતોને બીજ અને ખાતર ખરીદવામાં નોંધપાત્ર મદદ કરશે. ચોમાસાની ઋતુ દરમિયાન ખેતીમાં વ્યસ્ત ખેડૂતો માટે આ સમય મહત્વપૂર્ણ છે. સરકાર દ્વારા નક્કી કરાયેલ સમયપત્રક અનુસાર ફંડ સીધા ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. એટલે કે મિત્રો, બે હજાર છવ્વીસનો બીજો હપ્તો છે મિત્રો જૂન અથવા જુલાઈની અંદર જારી કરવાની ધારણા ચાલી રહી છે મિત્રો, અને ખરીફ સિઝનની શરૂઆતની અંદર આ ભંડોળ ખેડૂતોના બીજ અને ખાતર ખરીદવાની અંદર નોંધપાત્ર મદદ કરશે મિત્રો. અને ચોમાસાની ઋતુ દરમિયાન ખેતીમાં વ્યસ્ત ખેડૂતો માટે આ સમય મહત્વપૂર્ણ છે મિત્રો, અને સરકાર દ્વારા નક્કી કરાયેલ સમયપત્રક અનુસાર ફંડ સીધા ખેડૂતોના ખાતાની અંદર ટ્રાન્સફર કરવામાં આવશે મિત્રો. ત્યારબાદ હવે આપણે આગળ વાત કરીએ કે ત્રીજો હપ્તો ઓક્ટોબર અથવા નવેમ્બરમાં ટ્રાન્સફર કરવામાં આવે તેવી અપેક્ષા છે અને આ રોકાણ સહાય રવિ પાકની મોસમની શરૂઆતમાં ખેડૂતોને સહાય પૂરી પાડશે અને આ નાણાકીય સહાય તહેવારોના મોસમ દરમિયાન ખેડૂત પરિવારોને નોંધપાત્ર રાહત મળશે અને કેન્દ્ર સરકાર સમગ્ર વર્ષ દરમિયાન ત્રણ હપ્તામાં કુલ છ હજાર રૂપિયા આપી રહી છે. એટલે કે મિત્રો, બે હજાર છવ્વીસનો ત્રીજો હપ્તો છે મિત્રો પીએમ કિસાનનો, તે ઓક્ટોબર અથવા નવેમ્બરમાં ટ્રાન્સફર આવે તેવી શક્યતા છે મિત્રો. અને આ રોકાણ સહાય રવિ પાકની મોસમની શરૂઆતમાં ખેડૂતોને સહાય પૂરી પાડશે અને આ નાણાકીય સહાય તહેવારોમાં મોસમ દરમિયાન ખેડૂતો પરિવારોને મિત્રો નોંધપાત્ર રાહત મળશે.
અને કેન્દ્ર સરકાર સમગ્ર વર્ષે દરમિયાન ત્રણ સમાન હપ્તા કુલ ખેડૂતોના ખાતાની અંદર મોકલે છે, એટલે કે છ હજાર રૂપિયા ખેડૂતોના ખાતાની અંદર મોકલે છે. ત્યારબાદ હવે આપણે આગળ વાત કરીએ કે આ યોજનાનો લાભ મેળવવા માટે મિત્રો ખેડૂતોએ ચોક્કસ નિયમોનું પાલન કરવું આવશ્યક છે. એ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરવી ખાસ કરીને મહત્વપૂર્ણ છે. આધાર સાથે લિંક ન હોય તેવા ખાતાઓમાં રોકડ રકમ જમા કરવામાં આવશે નહીં. ખેડૂતોએ તેમના નજીકમાં સેવા કેન્દ્રો અથવા મોબાઈલ એપ્લિકેશન દ્વારા આ પ્રક્રિયા તાત્કાલિક પૂર્ણ કરવી જોઈએ. એટલે કે મિત્રો, આ યોજનાનો લાભ મેળવવા માટે તમારે ખેડૂતોએ ચોક્કસ નિયમોનું પાલન કરવું પડશે મિત્રો, કે આવશ્યક છે કે એ કેવાયસી તમારી પ્રક્રિયા છે તે પૂર્ણ કરવી ખાસ છે મિત્રો, કારણ કે જો તમે એ કેવાયસી નથી કરતા તો મિત્રો તમને પીએમ કિસાન યોજનાના જે હપ્તા છે તે તમને મળવાપાત્ર રહેશે નહીં. અને આધાર સાથે લિંક ન હોય તેવા ખાતાઓની અંદર રોકડ જમા છે મિત્રો તે કરવામાં આવતી નથી. તો ખેડૂતોએ તેમના નજીકના સેવા કેન્દ્ર છે અથવા મોબાઈલ એપ્લિકેશન દ્વારા ઉપયોગ કરીને મિત્રો તાત્કાલિક પૂર્ણ કરવી જોઈએ મિત્રો એ કેવાયસી. તો મિત્રો, હવે આપણે આગળ વાત કરીએ કે બેંક ખાતાઓને આધાર સાથે લિંક કરવાની સાથે જમીન સંબંધિત વિગતોની ચકાસણી પણ જરૂરી છે. મહેસૂલ રેકોર્ડમાં નામો અને જમીન માલિકી પાસબુકની વિગતો પીએમ કિસાન પોર્ટલ પરના નામો સાથે મેળ ખાતી હોવી જોઈએ. અધિકારીઓ સલાહ આપે છે કે કોઈ પણ ભૂલો તાત્કાલિક સુધારવામાં આવે, વિગતોમાં કોઈ પણ વિસંગતતાઓને કારણે. એટલે કે મિત્રો, બેંક ખાતાઓને આધાર સાથે લિંક કરવાની સાથે જમીન સંબંધિત વિગતોની ચકાસણી પણ જરૂરી છે. એટલે કે મિત્રો, ફાર્મર આઈડી કાર્ડ છે મિત્રો જે બનાવવું જરૂરી છે. તો મહેસૂલ રેકોર્ડના નામ અને જમીન માલિકી પાસબુકની વિગતો પીએમ કિસાન પોર્ટલ પરના નામો સાથે મેળ ખાતી હોવી જોઈએ. એટલે કે મિત્રો, જે તમારે પીએમ કિસાન યોજનાની અંદર જે પણ ફોર્મ ભર્યું છે મિત્રો તેની અંદર નામની અંદર પણ મેળ ખાતી હોવી જોઈએ. અને અધિકારીઓ સલાહ આપે છે કે આ કોઈ પણ ભૂલો તાત્કાલિક સુધારવામાં આવે તેની વિગતો કોઈ પણ વિસંગતતાઓને કારણે બની શકે છે. ત્યારબાદ હવે આપણે આગળ વાત કરીએ કે આ વર્ષે ફેબ્રુઆરીમાં જાહેર થનારા બજેટ માટે ખેડૂતોએ ઘણી આશા છે કે એવી ઝુંબેશ ચાલી રહી છે કે હાલની છ હજાર રૂપિયાની સહાય રકમ વધારીને આઠ હજાર અથવા નવ હજાર રૂપિયા કરવામાં આવશે. જો આવું થાય તો ખેડૂતોને દરેક હપ્તામાં ત્રણ હજાર રૂપિયા સુધીની સહાય મળવાની શક્યતા છે અને દેશભરના ખેડૂતો કેન્દ્ર સરકારના નિર્ણયને આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. એટલે કે મિત્રો, આ વર્ષે ફેબ્રુઆરીની અંદર જાહેર થનારા બજેટ માટે મિત્રો ખેડૂતોને ઘણી આશાઓ છે. એટલે કે મિત્રો, ફેબ્રુઆરીની અંદર બજેટ જાહેર થવાનું છે તો મિત્રો ખેડૂતોને ઘણી આશા છે અને કે એવું ઝુંબેશ પણ ચાલી રહ્યું છે કે હાલની જે છ હજાર રૂપિયાની સહાય છે મિત્રો તે રકમની અંદર વધારો કરીને મિત્રો આઠ હજાર અથવા નવ હજાર કરવામાં આવે તો મિત્રો જો આવું થાય તો ખેડૂતોને દરેક હપ્તાની અંદર ત્રણ હજાર રૂપિયા સુધીની રાહત મળવાની શક્યતા રહેલી છે અને દેશભરના ખેડૂતો કેન્દ્ર સરકારના નિર્ણયની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. ત્યારબાદ હવે આપણે આગળ વાત કરીશું કે ખેડૂતો આ ફંડ જાહેર થવાનું સ્ટેટસ ચેક કરવા માટે સત્તાવાર પીએમ કિસાન વેબસાઇટની મુલાકાત લઈ શકે છે અને લાભાર્થીઓ પોતાની પોઝિશન ચેક કરવા માટે તેમના આધાર નંબર અથવા રજિસ્ટર મોબાઈલ નંબરનો ઉપયોગ કરી શકે છે. અને આ સરકારી નાણાકીય સહાય નાના અને સીમાંત ખેડૂતોને શાહુકારોના બોજમાંથી મુક્ત કરી રહી છે અને આ યોજના કૃષિ ક્ષેત્રને મજબૂત બનાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી રહી છે. એટલે કે મિત્રો, ખેડૂતો આ જે ફંડ છે મિત્રો જાહેર થવાનું સ્ટેટસ ચેક કરવા માટે તમારે સત્તાવાર પીએમ કિસાન યોજનાની જે વેબસાઇટ છે મિત્રો તેની મુલાકાત લેવાની છે અને લાભાર્થીઓ પોતાનું પોઝિશન ચેક કરવા માટે તેમના આધાર નંબર અથવા જે રજિસ્ટર નંબર મોબાઈલ નંબર છે મિત્રો તેનો ઉપયોગ કરી શકે છે.
અને આ સરકારી નાણાકીય સહાય નાના અને જે સીમાંત ખેડૂતો છે મિત્રો, તેમને શાહુકારોના બોજમાંથી મુક્ત મુક્તિ મળે તે માટે તેની છે. અને આ યોજના કૃષિ ક્ષેત્રને મજબૂત બનાવવા માટે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી રહી છે. તો મિત્રો, આ હતા પીએમ કિસાન યોજનાના બાવીસમાં હપ્તા અંતર્ગત માહિતી. તો મિત્રો, અમે આશા કરીએ કે તમને આ વીડિયો ગમ્યો હશે, તો વિડીયોને એક લાઇક કરી દો અને જો તમે ચેનલમાં ના હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકનને દબાવી દો, જેથી કરીને અમે કોઈ પણ આવી પીએમ કિસાન યોજના અંતર્ગત માહિતી લાવીએ અમારી યુટ્યુબ ચેનલની અંદર તો તેની સૌથી પહેલી નોટિફિકેશન તમને મળતી રહે. Thank you મિત્રો.